lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર બે બે હજાર પચીસને મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે જલેબીનો પ્રસાદ હનુમાનજીને ચડાવીને ખાવો જોઈએ અને વેચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ, જેને આપણે બે નંબરનું કહીએ ને, એવું કોઈ કામ કરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે બુંદીના લાડુનો ભોગ હનુમાનજીને ધરાવવો જોઈએ, ખાવો જોઈએ, ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ જૂના મિત્ર સાથે સંબંધ બગાડતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીના મંદિરે કેસરી કલરની ધજા ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, અન્નનો બગાડ આજે બિલકુલ નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને આ ચોલો હનુમાનજીને ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી જવાબદારીથી દૂર નથી રહેવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબને મિષ્ટાન ખાવા માટે આપવું જોઈએ અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પારકી સ્ત્રીની સંગત નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે હનુમાનજીના આશીર્વાદ લેવાના અને આજના દિવસનું દરેક કામ ધીરજ રાખીને આગળ વધારવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બે માણસ પોતાની ચર્ચા કરતા હોય તો એમાં તમારે વચ્ચે બોલવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે હનુમાન મંદિરમાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ અને ડાબા પગ પરથી સિંદૂર લઈને એનું તિલક કરવું જોઈએ અને ભગવાનને મીઠો પ્રસાદ અવશ્ય ધરાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ગેરંટીમાં સાઇન નથી કરવાની. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈઓની ઈર્ષ્યા નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે બે મુઠ્ઠી જેટલી રેવડી લેવી, માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ નાની વસ્તુ પણ મફતમાં લેવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના વસ્ત્ર ધારણ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ખાસ લાલ ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો સ્ટોક વેપારમાં કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.